આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવી સાબુદાણા બટેટાની ક્રિસ્પી ચકરી બનાવવા માટે બે કપ જેટલા સાબુદાણા લેવાના અને સારી રીતે ધોઈ અને ઉપર સુધી પાણી ભરી આઠ કલાક માટે પલાળવાના. આઠ કલાક પછી તમે જોઈ શકો છો, સાબુદાણા સોફ્ટ થઈ ગયા. ચાર મીડિયમ સાઇઝના બટેટા બાફીને આપણે છીણી લઈશું. કડાઈમાં ચાર કપ જેટલું પાણી, મીઠું, જીરું અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી પાણીને સારી રીતે ઉકાળીશું અને પલાળેલા સાબુદાણા ઉમેરી દઈશું. થોડી જ વારમાં સાબુદાણા ઘટ્ટ થઈ જશે અને બટેટા બાફેલા ઉમેરી દઈશું અને આ રીતનો ચમચો ઊભો રહે એટલે સાબુદાણાનું મિશ્રણ એકદમ રેડી થઈ ગયું અને આ રીતે અડાય ત્યાં સુધી ઠંડુ કરીશું. તો મેં અહીંયા કોનમાં ભરીને ચકરી પાડી લીધી. રાત્રે પાડી હતી, સવાર થઈ ગઈ અને આ રીતે સવારે સાઈડ ચેન્જ કરી લઈશું અને આખો દિવસ સનલાઇટ આપી રવા દીધી અને તેલમાં આ રીતે સારી રીતે ફ્રાય કરી લઈશું. તો પોચી પોચી સફેદ સફેદ સાબુદાણા વેફરની ચકરી મેં અહીંયા ફ્રાય કરી લીધી. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી બનશે.